ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસર પર ગુજરાત રાજ્યભરમાં ઉજવાઈ રહ્યું છે જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવ. સાત નવેમ્બરે મા અંબાજીના આશીર્વાદથી અંબાજી ખાતેથી જનજાતીય ગૌરવ રથયાત્રાનું પ્રસ્થાન થશે. એક તરફ અંબાજીથી એકતાનગર અને બીજી તરફ ઉમરગામથી એકતાનગર, આ બંને રથયાત્રાઓ કુલ તેરસો સિત્યાસી કિલોમીટરનો વિશાળ પ્રવાસ કરીને ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં પહોંચશે. રથયાત્રા દરમિયાન ભગવાન બિરસા મુંડાના જીવનની ગાથા, તેમના સંઘર્ષ અને સમર્પણનું ગૌરવગાન લોકો સુધી પ્રેરણારૂપ રીતે પહોંચાડવામાં આવશે. સાથે સાથે આદિજાતિ કલ્યાણ માટે સરકારની વિવિધ યોજનાઓની અસરકારક માહિતી પણ આપવામાં આવશે. જનજાતીય ગૌરવ વર્ષ મહોત્સવ આ માત્ર એક કાર્યક્રમ નથી, આ છે આદિવાસી પરંપરા, સંસ્કૃતિ અને વારસાના ગૌરવનો મહોત્સવ.